હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા એક વિડીયોમાં. તો અત્યારે વાગે છે 4 ને આપણે વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. અમારા નમુ મેડમ વાંચી રહ્યા છે ને સરિતા એ રસોડું કઈ બાજુ ગઈ? રસોડું સાફ સફાઈ ફરીથી કરવાનું ચાલુ કરી દીધું છે. તો આજે તો આપણે વધારે કંઈ બનાવવા નથી, પણ પરોઠા બનાવવાના છે 20 છોકરાઓ માટે. કંઈ બહારથી આવવાના છે 10 સેવાવાળા કેમ કંઈક હશે, એટલે 20 છોકરાઓ માટે પરોઠા બનાવવાના છે અને પુલાવ બનાવવાનો છે આપણે. તો પુલાવ માટે મેં ભાત બનાવવા માટે રાખી દીધા છે. તો શાક તો બહારથી લઈ આવશે અને સલાડ છે, પાપડ શેકશું, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો કે આજે અમારા કારખાનાના તો છોકરા આવ્યા નથી, એટલે એ તો નથી, ચાર પાંચ જ છે છોકરા, બહારથી આવવાના છે. એટલે વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે કોના તરફથી પાર્ટી છે એ તમને છેલ્લે વિડીયોમાં જોવા મળશે, બરોબર? તો ચાલો આપણે રસોડામાં જાશું. આપણે રસોડામાં આવી ગયા છે. તો રસોડામાં બફાઈ રહ્યા છે પુલાવ બનાવવા માટે સરસ મજાના ભાત, બાસમતી, મોંઘામાં મોંઘા 150 રૂપિયાના કિલો ચોખાની આપણે આજે મસ્ત મજાની બિરયાની બનાવશું. ઢાંકીને ચડવા માટે રાખી દઈએ. સરિતા આ બાજુ કંઈક વાસણ કરે છે ને નમો વાંચવા બેસી ગઈ છે, કેમ કે એક્ઝામ નજીક આવી ગઈ, સોમવારથી ચાલુ થઈ ગઈ. પેલું પેપર કેનું નમો? આમ જો ઢોલકા વગાડતા છે ને કોઈ વાંચે. ઉપર જવાનું કીધું તો મારી છોકરી નીચે બેઠી બેઠી વાંચે, બોલો. તો ચાલો આપણે પણ હવે કામ કરીએ. આ છોકરી હે ને જ્યારથી રસોડામાં આવે ને ત્યાંથી કંઈક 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 ખંખેરી જ પાડતી. હમણાં થોડાક વારમાં નાસ્તો કરતા હતા, કંઈક હું પાડ્યું તે ઉપરથી ઓલું પાડ્યું.
એવું તો રસોડામાં થાયા રાખે.
એટલે ઉપર હુવે હે એમ છોકરાઓ. તો અત્યારે હવે આપણે પરોઠાનો લોટ બાંધી રહ્યા છે. આમાં આપણે જીરું ને મીઠું નાખી દીધું. આજે ઝાઝો લોટ છે એટલે સરિતા અમારે આટલો બધો લોટ ન બાંધી શકે, એટલે મેં કીધું લાવ હું તને થોડોક મસળી દઉં, પછી મામી હોય તો બાંધી દઈએ આટલો લોટ, કેમ કે આ ઝાઝો લોટ ને તો બગડી જાય તો મજા ન આવે, પછી ફાસમાં પરોઠા બનાવવાના હોય તો. એટલા માટે આપણે આ લોટ બાંધીએ. 20 છોકરાઓના પરોઠા બનાવવાના છે, તો ત્રણ ત્રણ ગણી લ્યો, 20 છોકરાને કેટલા થાય સરિતા? 90?
કેટલા થાય સરિતા?
ભૂલી ગઈ.
ભૂલી ગઈ?
હા.
ચાલો ભાઈ, 90 એ નહીં ને 80 એ નહીં ને 60. અમારે અહીંયા ગણિત આવું હોય હો, બરોબર. કોઈ કે ભૂલી ગયા ને કોઈ કે 90 ને કોઈ કે 80 ને નમું કે 60. તો 60 પરોઠા આપણે બનાવવાના છે. હા, નમૂનું મેક્સ પાવરફુલ છે હો ભાઈ અમારે, બરોબર. એ તો મેક્સમાં હમણાં કેટલા આવે ને એ આવતા મહિને હું તમને રિઝલ્ટ બતાવીશ. આ વખતે તો ઉપાધિ કરોમાં. ચાલો લોટ બાંધીએ ફટાફટ, એ તો ભેગું ન થાય. 60 પરોઠા બનાવી દઈએ ફિક્સ ખટકીમાં. પછી પુલાવ બનાવવાના બાકી છે. પુલાવ માટે મેં ચોખા ઠંડા થવા માટે રાખી દીધા. ચાલો મળીએ પછી. તો અત્યારે આપણે પરોઠા તો બધા બની ગયા અને આજે ઇમરજન્સીમાં કામ આવી ગયું, બરાબર. ઈમરજન્સીમાં ત્રણ ટીફીન આવી ગયા છે. તો એ બેન ક્યાંથી આવ્યા, હું કાંઈ નહીં, અમને એમ કે મારે અહીંયા એક ટીફીન જાય ને એમના ઘરેથી બી ફોન આવ્યો હતો કે અમને એમ કે અહીંયાથી એ મોકલેલા હશે. તો અહીંયા મેં ફોન કર્યો તો બોલો અહીંયા અમારો પોપટે થઈ ગયો. પણ એ બેને દવાખાનાનું નામ લીધું ને એટલે આપણે ત્રણ ટીફીન એમને ઇમરજન્સીમાં બનાવી દીધા. તો એમના માટે ખીચડી બનાવી, અહીંયા બટેકાનું શાક બનાવ્યું ને આપણે તો આમાં પુલાવ બની રહ્યા છે. આ રહ્યા સરસ મજાના ભાત આપણા. આમ જુઓ, દાણા દાણા છે ને, સરસ મજાના દાણા દાણા આપણે. તો ચાલો બનાવીએ. તો ચાલો બતાવીએ તમને. આમ જુઓ, બધું મટીરિયલ આપણું તૈયાર થાય છે હવે. તો હવે આપણે પુલાવનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એમાં ભાત નાખી દઈશું. તમે જોઈ લો. આજે એટલું મોડું થઈ ગયું ને કે વાત પૂછોમાં તમે. ઇમરજન્સી હોય ને ત્યાં આવું થાય, બરોબર.
તો આ જોઈ લો તમે, આપણે આ બહાર જેવી બિરયાની બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે આમાં પનીર નાખવાનું હોય તો તમે નાખો, બાકી સરસ મજાની આમ જુઓ બિરયાની બની ગઈ ને એમ. તો અત્યારે હવે જે આપણું ત્રણ ટીફીન હતા ને એ ભરાઈ રહ્યા છે. તો એમાં સરસ મજાનું બટેકાનું શાક બનાવ્યું છે. બતાવું તમને નજીક આવો. જો સરસ મજાનું બટેકાનું શાક છે. આ ખીચડી બનાવી આપણને.
મને
તને એવું લાગ્યું એમ?
હા.
મને એવું લાગ્યું. તો અત્યારે હવે આપણે ફાઇનલી જમવાનું બની ગયું છે. આપણે પાપડ શેકી લીધા છે અને આ છે સરસ મજાનું સલાડ, મરચાં છે, ટમેટા છે અને આ પરોઠા અને સરસ મજાના આપણા પુલાવ. અને આ પંજાબી શાક બહારથી લઈ આવ્યા છે, પાપડ પણ છે. આ શાક સાથે આ પંજાબી અથાણું આવે છે, જે રાજુ છાશ બનાવી રહ્યા છે. તો ચાલો ફટાફટ આપણે છોકરાઓને ટિફિન આપી દઈએ. તો હવે છાશ બની ગઈ છે અમારે.
તો અત્યારે છોકરાઓ જમવા બેસી ગયા છે. આજનો જમણવાર ભાઈને અમાપ તરફથી છે, બરોબર. અને અત્યારે જમી રહ્યા છે. આ દુકાને અત્યારે જે નવી દુકાન થવાની છે ને, અહીંયા છોકરાઓ સાફ સફાઈને ગોઠવવાને એમ ગયા હશે, એટલે પરોઠા, પુલાવ ને પાપડ ને સલાડ ને એવું આપણે ઘરે કરેલું હતું. શાક એક બહારથી લઈ આવ્યા હતા, અહીંયા ગોઠવવાનું હતું એટલે હું પૂછી રહી છું કે પાર્ટી કોના તરફથી છે. તો ભાઈ મને ભગવાનના ફોટા સામે બતાવે છે કે સ્વામીજી તરફથી, મહારાજ તરફથી પાર્ટી છે એમ કહે છે. અને છોકરાઓ એમ કહે છે કે અમાપ તરફથી પાર્ટી છે, કેમ કે દુકાન ઘનશ્યામભાઈ કરી છે એટલા માટે. તો ચાલો ફ્રેન્ડ, તો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે.